રાજકોટ મહાનગરપાલિકામાં ભારે વરસાદનું જે પીરિયડ હતું તારીખ પચીસ આઠથી લઈને બે નવ સુધી ત્યારે જેટલા પણ વૃક્ષો પડવાની કમ્પ્લેન્ટ્સ ગાર્ડન શાખા પાસે આવી હતી એ તમામ કમ્પ્લેન્ટ્સનું નિકાલ કરવા માટે જે એજન્સી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલી છે એમના દ્વારા બે પ્રકારના કમ્પ્લેન્ટ્સ હતા જેને હેન્ડલ કરવામાં આવ્યા છે પહેલી ટાઈપની કમ્પ્લેન્ટ છે જે મોટા ઝાડો પડી દેવાની કમ્પલેટ છે અને બીજા પ્રકારના કમ્પ્લેન્ટ છે જે નાની જે દાળીઓ હોય છે કે ટેહનીઓ હોય છે એનું નિકાલ માટેની કામગીરી જેટલા પણ મોટા ઝાડો પડવાની કમ્પ્લેન્ટ આવતી હોય છે એ તમામે તમામના જ્યારે પણ નિકાલ કરવામાં આવે છે તો આ તમામ મોટા જે ઝાડો છે એનું જે ડિપોઝિટ છે એ ત્યાં કરવામાં આવે છે શમશાનમાં અને શમશાન તરફથી એક રસીદ એમને આપવામાં આવે છે એ રસીદ જ્યારે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં રજૂ થાય એના આધારે જ પેમેન્ટ કરવામાં આવે છે ત્યારે વિભિન્ન મીડિયા તરફથી અમને એવા સમાચાર મળ્યા છે કે અમુક જે ઝાડો છે એનું નિકાલ પ્રોપરલી કરવામાં આવ્યું નથી અને સમશાન સુધી આ બધી જે ઝાડો છે એ પહોંચાડવામાં આવ્યા નથી તો એવા તમામ કમ્પ્લેન્ટ્સને અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને જે પણ પેમેન્ટ એજન્સીને કરવામાં આવશે તમારા તમામ પેમેન્ટ ફક્ત જે શમશાનમાં ડિપોઝિટની રસીદો છે એના આધારે જ એ ફેરાઓનું પેમેન્ટ એમને કરવામાં આવશે જે બીજા પ્રકારની કમ્પ્લેન્ટ અમને ધ્યાને આવી છે કે જે દાળીઓ છે અને જે ટહેનીઓ છે એનું પણ અમુક જગ્યાએ એવી કમ્પ્લેન્ટ છે કે યોગ્ય નિકાલ કરવામાં આવેલું નથી તો એના પણ જે કુલ ફેરિયા છે એ ફેરિયાઓની પણ ચકાસણી કરવામાં આવશે જેટલા પણ ગાર્ડન સુપરવાઇઝર છે એમના દ્વારા પણ રૂબરૂ વિઝિટ એવા કે એવી જગ્યાઓની કરવામાં આવશે અને એમાં પણ કોઈ પ્રશ્ન જો ઊભો થાય

સમશાન સુધી પહોંચ્યા ન હોય તો પેમેન્ટ નહીં કરવું બિલકુલ તો આવું કોઈ પ્રશ્ન જો ધ્યાને આવશે તો આ તમામની ચકાસણી કરવામાં આવશે અને એમાં કોઈ પણ ગેરરીતિ ધ્યાને આવશે તો તમામ પ્રકારની કાર્યવાહી એજન્સી વિરુદ્ધ કરવામાં આવશે અમે આજે બાપુનગર એક જ શમશાનમાં હજી સુધી ગયા છીએ તો બાપુનગર શમશાનમાં એક પણ ગાડી ત્યાં પહોંચી નથી તો ત્યાંની પહોંચ આવી છે કે નહીં જોવું એ વિગત જે છે અમે આપના સાથે શેર કરશું કઈ કઈ પહોંચવા મારે પાસે અત્યાર સુધી આવેલી છે અઠ્યાવીસની વિગતો આપના સાથે શેર કરવામાં આવશે બે એજન્સીઓ છે કારણ કે ઝોન વાઇઝ એજન્સીઓ રાખવામાં આવે છે સોમનાથ એજન્સી છે અને જય કન્સ્ટ્રક્શન એજન્સી છે આ બે એજન્સીઓ દ્વારા કામ અત્યારે અઠ્યાવીસ રસીદ જે છે અમને શમશાન તરફથી મળી છે તો આ એવી રસીદો છે જેમાં શમશાને વેરીફાય કર્યું છે કે ભાઈ ખરેખર આ અમારા શમશાનમાં પહોંચ્યા છે એના આધારે લોકોએ આ રસીદ જનરેટ કરી છે સર કોઈ કોઈ ગાડીઓ ભરાય છતાં જે મેટર છે એની સેન્સિટિવિટી મે ધ્યાન લેતા અમે આ તમામ 28 રસીદોની પણ ચકાસણી સમશાનો પાસેથી કરાવશું કે ખરેખર એમના પાસે આ ટ્રેક્ટર પહોંચ્યા છે કે નથી એના આધારે જ અમે આગળ કરીએ આ એજન્સી જે એમને કન્ડિશન રાખવામાં આવી હતી એ જ હતું કે એમને રાજકોટ મહાનગરપાલિકાના જે વિભિન્ન સમશાનો છે એમાં એમને ડિપોઝિટ કરવાનું થાય છે હા ગાર્ડન શાખાની ભૂમિકા એમાં ઓવરઓલ સુપરવિઝનની રહે છે અને ગાર્ડન સુપરવાઇઝર દરેક ઝોનમાં એક એક હોય છે એમને ઓવરઓલ જોવાનું થાય છે કે તમામ વૃક્ષોની જે કમ્પ્લેન્ટ્સ આવે છે એનું સમયસર નિકાલ કરવામાં આવે અને જે લોકો છે એમને કોઈ મુશ્કેલી ભોગવવી ન પડે સાથે આ એજન્સીઓને દ્વારા જે બિલ્સ રજૂ કરવામાં આવે છે એની પ્રોપર ચકાસણી અને કેવી રીતે નિકાલ કરવામાં આવે છે એ પણ એમના દ્વારા આમાં કુલ જે વૃક્ષોનું નિકાલ આ પીરિયડમાં થયું છે વૃક્ષો અને ડાળીઓ એમાં ડાળીઓ પણ ઇમ્પોર્ટેડ છે કારણ કે ડાળીઓ જે છે એ સંખ્યાનમાં જતી નથી તો કુલ સાથેનો જે આંકડો છે છસો બે નો આંકડો છે એનું જે ડિટેલ્સ છે એ આમાં સાથે